જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, અહીંયા ચાય બની ગઈ છે, પૂજા થઈ ગઈ છે. વાગ્યા છે 11:30 થવા આવ્યા છે, હજી થયા નથી કે થયા નથી, થયા છે, થશે. બધા કહે છે કે જ્યોતિબેન આજે કયા મૂડમાં છે? આજે જ્યોતિબેનને કંઈ યાદ જ નથી રહેતું, શું કરું? ચાલો, ભગવાનના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ, welcome to Jyoti5kadventures. કેમ છો બધા? મજામાં છો? ચાલો, ભગવાનના દર્શન કરી લ્યો. દયાળુ કેમ છો ભગવાન? મજામાં છો? ઓ નો ભગવાન, શું વાત છે? આજે તો તમને મેં મીઠાઈ ધરાવી નહીં. શું વાત છે દયાળુ, એવું ચાલે ખરું? જ્યોતિ ગાંડી થઈ ગઈ કે નહીં? કંઈ યાદ નથી રહેતું હો ભગવાન. હે દયાળુ, હાલો, ભગવાને આપણે મીઠાઈ તો ધરવી પડે. હે ઠાકોરજીને મીઠાઈ તો ધરવી પડે, એવું ચાલે ખરું? ના ચાલે હો. ચાલો ચાલો, ઠાકોરજીને આપણે મીઠાઈ ધરાઈ આવીએ. એક મિનિટ હો, આમાં લઈ લો. હા, લીધી લીધી, સોરી, પણ ભૂલાઈ ગઈ કે બારે રાખી હતી ને ભગવાને થાળમાં જ ના ધરાવી. કેવી કહેવાય? ગાંડી ગાંડી કહેવાય. જ્યોતિ ગાંડી ગાંડી છે મહારાજ. ભગવાન મારા વાલા, જ્યોતિ ગાંડી ગાંડી છે, છે ને? છીએ જ અમે ને, આપણે એવું જ રહેવાનું છે, ગાંડું જ થવાનું છે. આપણે ડાયું થઈને કંઈ છે ને માલ નથી માનવો, બરાબર? આપણે ગાંડું જ થવું છે. ગાંડા થઈને બહુ જ એમાં હેપી રહેવાનું હો ને, સાચી વાત ને? ચાલો, હવે ચાય પી લઈએ. અમારે આવવાનો છે પ્લમર, કે અમારે બાથરૂમમાં છે ને ગોખો પડી ગયો, બાથરૂમ તૂટી ગયું છે. એટલે બાથરૂમમાં છે ને ગોખો પડી ગયો, એટલે કે તૂટી ગયું. તો હવે પ્લમર આવવાનો છે. હવે જોઈએ પ્લમર શું કરે છે, રિપેર કરે છે કે પાછી હાંધા હુંધી કરી દે છે. બતાવું અમારું બાથરૂમ? બતાવું? અમારું બાથરૂમ બહુ નાનું છે. અમારું બાથરૂમ છે ને જોઈએ એવું ફાઇન નથી. જો દેખાય, આવી રીતે ગોખો પડી ગયો. એની પહેલાં પણ છે ને સાંધી ગયા છે. હવે પાછા ખબર નહીં સાંધે કે નહીં, મને ખબર નથી. પણ હવે શું થાય, એવી રીતે અમે છીએ તો હવે. ચાલો, કંઈક ખાવું છે? શું ખાવું? મને કંઈ ખબર નથી શું ખાવું, યાદ નથી આવતું ખાવાનું. ઓ યાર, તુલસીજીના દર્શન ભૂલી જાઓ છો, માફ કરજો, માફ કરજો. ચાલો, આજે કિચનના તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? ચાલો, હવે બહારના વ્યૂ બતાવી દઈએ. બહુ બ્યુટીફુલ વેધર છે અત્યારે, મસ્ત છે વેધર. ને અહીંયા મારા સિટિંગ રૂમના તુલસીજીના દર્શન કરાવીએ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? મસ્તના છે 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 છે, બરાબર ને? ચાલો, બારે દર્શન કરાવી દઈએ.
સરસ વ્યૂના દર્શન કરાવીએ, મસ્ત મસ્ત વેધરના. ઠંડી છે હો, હવે ઠંડી વળી ગઈ છે કે હવે વિન્ટર ચાલુ થઈ ગયું છે, રાઈટ? હા, ચાલો હવે અંદર ઘરી જઈએ, નકર બીમાર તો છે આપણે, વધારે બીમાર થવું નથી, નકર અમારી સેવા કોઈ કરશે નહીં. સાચી વાત ને? અમારી સેવા કોઈ નહીં કરે. ચાલો, એક ભાઈએ છે ને સરસ કોમેન્ટ લખી કે જ્યોતિબેન, તમે છે ને એક ભગવાનની વાત સરસ કરો. એ કે તમે વિડીયો તો સરસ બનાવો જ છો, પણ એક ભગવાનની સરસ વાત કરો. તો હું એક વાત કરીશ, ભગવાન સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ એટલા સરસ હતા, એટલે કે બહુ જ ક્યુટ આમ, એટલે તમે ભગવાનને જોવો ને, નિરખો ને, એટલે શું કહેવાય, તમારામાં વાઇબ્રેશન આવ્યા વિના રહે નહીં. ઇવન અત્યારે પણ લંડન મંદિરે અમે જઈએ ને ઘનશ્યામ મહારાજની મૂર્તિના દર્શન કરીએ ને, એ જે મૂર્તિનું વાઇબ્રેશન છે ને, અલગ જ લેવલનું છે. સાચે જ બહુ જ મસ્ત મૂર્તિ છે. એવી રીતે ભગવાન સ્વામિનારાયણ જે જ્યારે હયાત હતા ને, ત્યારે પણ એમનું આકર્ષણ એવું જ હતું જ્યારે અત્યારે છે. તો એક વખત છે ને બ્રહ્માનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા જાય છે ને ભગવાનની પરીક્ષા કરવા જાય છે કે એ ભગવાન છે કે નથી એમ. પણ બ્રહ્માનંદ સ્વામીને એના જીવનમાં એવું પરિવર્તન આવી ગયું, એ ક્યારેક તમને પછી કહીશ કે ચાર સંકલ્પ કર્યા હતા બ્રહ્માનંદ સ્વામીએ. અત્યારે એક જ સંકલ્પ કહીશ, સોરી. બ્રહ્માનંદ સ્વામી છે ને ચાર સંકલ્પ કર્યા હતા, એમાંથી એક સંકલ્પ આજે કહીશ તમને. ભગવાન સ્વામિનારાયણની કસોટી કરવા માટે ગઢડા જાય છે બ્રહ્માનંદ સ્વામી, ને એક સંકલ્પ કરે છે કે ભગવાન સ્વામિનારાયણ મને લાડુ દાનજી તરીકે બોલાવે. મારું નામ લાડુ દાનજી છે, એટલે કે ફરીથી ચાલુ કરો, સોરી. કે બ્રહ્માનંદ સ્વામી છે ને એમ કહે છે, સંકલ્પ મનમાં કરે છે કે જ્યારે હું ગઢડા જાઉં ને ત્યારે ભગવાન સ્વામિનારાયણ મને લાડુ દાનજી કહીને બોલાવે, એટલે કે મારું નામ લઈને બોલાવે. આ એનો પેલો સંકલ્પ હતો. આજે તમને એટલું સંભળાવીશ, આવતાકાલે બીજો સંકલ્પ કે બ્રહ્માનંદ સ્વામીએ ચાર સંકલ્પ કર્યા હતા ને એમાંથી એક સંકલ્પ તમને આજે મેં સંભળાવ્યો. ચાલો, બરાબર. આજે આ વ્લોગ અહીંયા જ મૂકું છું કે પ્લમ્બર આવવાનો છે, ચાય પાણી પી લો, પછી તમને મળીશું, બરાબર. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. ભગવાન જમવા બેસી ગયા છે. ભગવાનને મગ ભાત, રોટલી ને દૂધ ને પાણી આપ્યું છે. ઠાકોરજી જમો મારા વાલા, જમો.
જમોને જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા. વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમોને જમાડું રે જીવન મારા. મહારાજ જમો, સ્વામી જમો, પ્રભુસા મહારાજ જમો, મનસા મહારાજ જમો. ચાલો બધા share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.